આમ શું બતાવ્યું?
મારું નામ સાજણ સાજણ સામરા અગ્રવચા નેહાઈ ચારણ.
સાજન. હા, બરોબર.
જય ખોડિયાર માતાજી.
પ્રભુજી, રડવાનું ન હોય, આ સુખ દુઃખ તો જીવનની દોર છે.
તમે તમે પૂછશો ને હું આવી
કાંઈ વાંધો નહીં. હાથ બાપુ તમારો બતાવો.
કઈ હતું બતાવું જોવા છે કઈ શેઠ નહીં આમાં.
બાપુને કરંટ લાગી ગયો છે અને કોઈનો જીવ બચાવવા માટે બાપુએ એની જિંદગી મુસીબતમાં બાપુએ મૂકી છે. એટલે હું આજે ગર્વ કરું છું બાપુને કે
હું તો ખોટું બોલી, બાકી જો ખોટું બોલીએ તો એને આમ ખોટું જ બોલવા.
ના, બરોબર. સ્ટેશનમાં શું હતો?
હા, અને સામેનું ઘર છે ને, મને બે દી ખાવાનું દે છે.
બરોબર.
મને તાવ આવે, તકલીફમાં બહુ છું, હાથું બહુ દુખે છે, તકલીફમાં બહુ છું.
હા હા હા.
તમારું મન સમજાય કે કેવો તકલીફમાં છે.
તમને જમવાનું મળે છે રોજ?
નહીં, માગવા જાય મળે છે, નકર તમને નથી મળતું. માગવાને જાય
તમારું ગામ વતન કયું છે?
જે ભૂમિ દ્વારકા. આપણે કૃષ્ણ કન્યાનું મંદિર ત્યાં આવ્યો.
દ્વારકા રહ્યો છો? દ્વારકા, પોરબંદર દ્વારકા.
ના ના નહીં, પોરબંદરથી આગળ સો કિલોમીટર થાય.
બરોબર છે. એટલે તમે કેટલાક સમયથી આમ મતલબ ઘરેથી?
એટલે લગભગ વીસ વર્ષ હતી ઘર મૂકી દીધું.
વીસ વર્ષ. એટલે તમને આમ મતલબ પ્રભુના વસ્તીમાં તમને આમ એનો રંગ લાગ્યો, પ્રભુનો રંગ લાગી ગયો છે કે શું છે તમારી?
તો અહીં તો આવી તો ગયો, પ્રભુનો રંગ લઈ ગયો તો અહીં આવતો જ ગયો.
એવું.
તને પગું પડે છે, હવે કેને કહેવા જવું?
હા હા, કાંઈ વાંધો નહીં.
હવે આમાં સાચા સાધુ ઓછા છે, ખોટા ઝાઝા છે.
અને કાંઈ વાંધો નહીં પ્રભુજી, અમે તમારી મદદ માટે જ આવ્યા છે. અને દર્શક મિત્રો, પ્રભુજીને પ્રભુજી રડવા માંડ્યા છે પણ એટલે પ્રભુજીના જીવનનું ઘણું દુઃખ બતાવે છે મિત્રો. એટલે આપણે કોકની સેવા મિત્રો કરશું અને પ્રભુજીને આપણે એનું દુઃખ હજી પણ એનું વ્યક્ત કરશું આપણને. એટલે આપણે હજી પણ પ્રભુજીને પૂછશું. તો પ્રભુજી, આપણે તમારું નામ શું બતાવ્યું?
મારું નામ સાજણ સાજણ સામરા અગ્રવચા નેહાઈ ચારણ.
સાજન. હા, બરોબર.
જય ખોડિયાર માતાજી.
પ્રભુજી, રડવાનું ન હોય, આ સુખ દુઃખ તો જીવનની દોર છે.
તમે તમે પૂછશો ને હું આવી
કાંઈ વાંધો નહીં. અમે અમે તમારી સાથે છીએ ને, મેં તમને કીધું ને, અમે તમારી મદદ કરશું અને અમે લોકોને પણ કહેશું તમારી મદદ કરશે, જરૂર તમારી મદદ કરશે. એટલે એમાં કઈ રડવાનું હોય નહીં, સુખ દુઃખ જીવનની દોર છે, તો ચાલ્યા રાખે છે. એટલે અત્યારે તમે ક્યાં જાઓ છો ને શું?
રેલવે સ્ટેશન જઈ આપણે સાડા બારની ગાડી જાય ને, એમાં આપણે ગાડી ભેગી જાય વહી એવું નથી, થાકી ગયા હવે. ફરી
જુનાગઢ જાય છે અને બાપુ કહે છે કે જે જુનાગઢ અખેડો છે ત્યાં અમે રહીએ છીએ અને ત્યાં હું જઈશ, એટલે એને જરૂર કે મને અહીંયા આશરો મળશે.
આશરો મળશે મને. લુગડા બુગડા જડીએ નાવે નાયો ત્રણ દીથે નાયો નથી, ત્રણ દીથે નાયો.
બાપુ પાસે કપડા પણ નથી અને
બાપુ રોજ નાવું પડે, પણ મારા ઠેલો આખા ને આ કૂતરા ઉપાડી ગયા. એને સાચી વાત કરતા. આ પછી મારે બે પોતિયાના બે ભાગ કર્યા, એ ભક્તિના બે ભાગ કર્યા, એની ઝોલી કરી, એની આખાની ઝોલી કહેવાય.
બરોબર.
ઝોલી વગરનું બાવો નકામ
ઝોલી વગરના નકામા.
એના થકી કે ઝોલી.
અને તમારે આ હાથમાં અને શું થયું છે? કરંટ લાગ્યો, વીજળીનો કરંટ લાગ્યો.
એનું કારણ છે કે એક ભેંસ અમારે, હું ચારણના દીકરો છું, ભેંસ વાળા છે, તો ભેંસ જોતી ને તો ભેંસ પડી ગઈ.
બરોબર. હા બરોબર.
એ વાહે લેક અમારી બેન જોઈતી, એમથી બેન હતી, એ જોઈતી, એ જોઈતી ને તો એ પડી ગઈ હતી.
હા,
વાહે લગે હું સોચ્યો એ બે મરી તો ગયા, હું શું કરે કે મારે ભીખ માંગવાનો વારો આવે.
કઈ વાંધો નહીં. તમે પણ એક સેવાનું કામ કર્યું છે અને ધર્મનું કામ કર્યું છે. હાથ બાપુ તમારો બતાવો.
કઈ હતું બતાવું જોવા છે કઈ શેઠ નહીં આમાં.
બાપુને કરંટ લાગી ગયો છે અને કોઈનો જીવ બચાવવા માટે બાપુએ એની જિંદગી મુસીબતમાં બાપુએ મૂકી છે. એટલે હું આજે ગર્વ કરું છું બાપુને કે
હું તો ખોટું બોલ્યું, બાકી જો ખોટું બોલીએ તો એને આમ ખોટું જ બોલવા, પણ સાચું બોલી દેવાનું.
ના બરોબર. હા
ભાઈ હું આ જ્ઞાતિનું છું, આ માણસ છું, અહીં દેવભૂમિ દ્વારકા રહેવા વાળો છું, બરાબર?
હા હા બરોબર.
તો જીવ બસતું હોય ને તો વાત છે ને એમાં ફાટી ગઈ.
બાપુ, આપણે જે તમને કરંટ લાગ્યો એ લાઈન મતલબ ઘરે જ લાગ્યો છે કે કોઈ
ના ના, આપણે આ વેરાવળ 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 માં હકપર ગામ છે, હકપર ગામ છે, હકપર ને ગુરુ ના આવે ને ત્યાં ખોટ લાગ્યું હતો.
ઇલેવન? બરોબર. હા
અમે ઓલું માઠું પડ્યું હતું ને તો ભેહું લઈને નભળવા આવ્યા હતા.
હા હા બરોબર.
અમે ચારણના દીકરા છીએ, અમે ભેહું વાળા છે.
હા,
અને હાલમાં મારે કઈ વીસ ભેહું છે દ્વારકાના અંદર, ત્રણ રિક્ષા પડી છે, ડ્રાઈવર આવ્યો છો.
ઘરમાં તમારે?
ઘરમાં એક માળી, બે દીકરા, બે દીકરીઓ.
હા,
ભાઈ
એટલે તમે ક્યારેય ઘરે જાઓ જાવ છો કે મને મળવા?
વીસ વર્ષથી ઘર મૂકી દીધું, મૂકી દીધું નહીં જતો જ નથી.
ઘરે જતા જ નથી. એટલે પ્રભુજી એટલે ભગવાનનું એક સ્મરણ જ કરવાનું.
હા, આપણે ભજન કરવું છે, બીજું શું છે?
બરોબર.
હા, માગી ભીખીને ખાવું છે, ભજન કરવું પ્રભુનું. જો અસલ નો ભૈયો સાધુ તો અમને ભેગો થાય છે, અસલ નહીં હોય તો અમે ભેગા ક્યાં થાય?
સો ટકા. હા, બરોબર.
તમે ખોટું બોલશો. એક મુતાન તમે આ સમિતનું એક મુતાન અવળું દેજો, આખી છત ઉથમી જ લાગે લાગે ને?
સો ટકા, હા, સો ટકા.
હા, અમે તો સારાના બે કવિરાજ છીએ, એ ચારણ ચોથો વેદ, ચારણ ચોથો વેદ, ભણપટે વાતો કરે એને જીબડીએ જવાબ, હાથું ભણે હોરઠિયા, સમજણ વગરના હાંગલા, પીણણ ખાય પબેડા, નબળો હબળે ને ગાંઠ કરે ને આટો નુમાય જાય.
હા હા વાહ, ચારણના દીકરા છે અને પ્રભુનું એને ભજનનો એક વૈરાગ ચડી ગયો છે મિત્રો.
એને એને મોટા કરી છે.
અને આ પણ એક ખુશીની વાત છે. અને મિત્રો એને ઘર સંસાર છોડી મા બાપ બેન ભાઈ બધા છે, પણ એને એક કુદરતનો એક ભગવાનનો એક એને ભજન કરવું છે.
ભજન કરવું છે, ભગવાનનું ભજન કરવું છે.
હે, એટલે આજે આનંદ થાય છે બાપુને મળી. અને એક દુઃખની વાત પણ એ છે કે બાપુ એવું કહે છે કે મને કોઈ મદદ પણ નથી કરતું, મારે કપડાની જરૂર છે અને મારે ક્યારેક ટાઈમે જમવાનું મળે છે અને નથી પણ મળતું.
હા, કપડાની જરૂર.
તો મિત્રો આપણે આ અહીંયા આટલું સંતોની આપણે સેવા કરવી મિત્રો આપણી ફરજ આવે છે મનુષ્યની. એટલે દર્શક મિત્રો આપણે ક્યાંય પણ જગ્યાએ આપણે સંત હોય તો એને આપણે નમવું, એક પ્રભુજી છે, એક ભગવાનનું સ્વરૂપ છે.
હા, પ્રભુ અમે નથી, ભેખ છે ને એ ભગવાન છે, ભેખ છે ને એ ભગવાન છે.
બરોબર, સો ટકા.
અમે કોઈ ભગવાન નથી હો, અમે કોઈ ભગવાન નથી.
એટલે પ્રભુના,
આ ભેખ છે ને એ ભગવાન છે, એને એને નમન કરે છે.
હા બરોબર,
અમને કોઈ નમન નથી કરતા. હું તારા જેવો માણસ જ છું, કે ખોટી વાત છે.
સો ટકા વાત. પ્રભુજી અમે તમારા માટે તો તમે ભગવાન જ છે, અને અમે સંત જોઈ અને અમે ખુશ થઈએ છીએ. તમારી જીવનનું અમે રહસ્ય એટલે જોવા માંગીએ છીએ કે તમારા જીવન કેવું છે. અમને ખુદ એમ થાય છે કે તમારું બહુ કઠિન મુસીબત વાળું જીવન કહેવાય છે કે ભગવાન.
એક કામ એક કામ કરો, એક અડધી કલાક મારા ભેગા ઉઘાડે પેટે હાલો, તમને ખબર પડી જાય તડકો કેવો લાગે છે.
સાચી વાત.
નહીં ચંપલ નથી કરતો.
હા,
ચારિયા પાવો
એટલે ચપ્પલની તમે કોઈ બાધા રાખી છે કે બાધા છે? કેટલાક સમયથી તમે ચપ્પલની બાધા રાખી છે બાપુ?
છ મહિના,
બાપુ છ મહિનાથી ચપ્પલની બાધા રાખી છે મિત્રો.
છ મહિના બાકી છે.
એટલે ઘરે તમને આમ કઈ તકલીફ પડી હતી કે તમારા મનથી જ તમે નીકળી ગયા છો? મનથી નીકળી ગયા છો, મનથી.
એક એક ચાર પાઠ હોય, એક આતમ, એક પરમાત્મ, એકાગ્ર સ્વાગતમ, નમો નારાયણમ, દસ નમો.
પરમાત્મા સ્વાગતમ, નમો નારાયણ. દસ નમો. પ્રભુજી જ્ઞાનની વાત કરે છે,
આતમ માતમ પરમાત્મ ઉસ્કા કરે સ્વાગતમ.
ધરતી પણ સ્વાગત કરે છે.
આ સ્વાગત કરે છે ને આપણા કઈ આપણે અહીં જીવવા દઈએ.
હા,
આ જો આમાં ખરાબે હાલી શકે છે, સારું પણ હાલી શકે છે. નથી હાલી શકતા?
સો ટકા
હે, તમારા અંદર પેટની અંદર શું પાપ છે એ મને ખબર છે.
નથી.
આ બધાને બધાને હાલવા દે છે, ખરાબ ને પણ હાલવા દે છે.
હા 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 હા.
હા, તો પણ હારાને પણ હાલવા દે છે. પણ અમુક જીવન જાણી બેસી ગઈ.
તો બાપુ હું તમે બીજી તો સેવા તમને મારે તમારી સેવા કરવી છે, પણ જો તમારે હું તમને પૂછું છું કે જો તમારે મદદ જોતી હોય તો હું તમને સ્ટેશન સુધી મૂકી જાઉં ગાડી ઉપર, જેથી કરીને તમને તડકો ન લાગે. અમે આટલી સેવા કરવા માંગીએ છીએ અને સ્ટેશન પણ અહીં નજીક છે અને હું તમને સ્ટેશન સુધી પહોંચાડી દઉં, તમે ટ્રેનમાં જવું હોય.
તમે કીધું તમે કીધું એટલો આભાર મારો.
મને મારામાં રહેવા દે.
એવું મિત્રો, હા બોલો.
હવે અમે મને મારામાં રહેવા દે. એક કામ કરે, તારેથી બને ના તો મને ટાઢી સોડા પાઈ દે.
સોડા પીવી,
હા,
સોડા પીવડાવી દઈએ બાપુને.
ટાઢી એક સોડા પીવડાવી તારેથી બને તો.
લચ્છી છે બાપુને, લચ્છી પીવડાવી
હાલાચી પીવડાવી એ તારે બને તો મને તો રહેવા દેજો.
કે પ્રભુજી લચ્છી પી પીવે છે, ઠંડુ પીવે છે અને કેટલું એને એક ખુશીનો મિત્રો માહોલ. તો મિત્રો એને કોઈને આપણે જમાડશો, ખવડાવશો, પીવડાવશો, તમારી યથાશક્તિ પ્રમાણે તમે એને ખવડાવશો મિત્રો, એટલે એ એક ખુશ થશે મિત્રો. તો આનાથી મોટું દાન કોઈ છે નહીં મિત્રો. દર્શક મિત્રો, પ્રભુજી કેવું લાગ્યું લચ્છી પીને?
આનંદ આવ્યો, આનંદ આવ્યો એમ કે ને.
આનંદ આવ્યો ને? જય ગિરનારી.
થોડી ખબર લે હમારી, ભરોસા બહુત ભારી, થોડી ખબર લે હમારી.
<laughs> વાહ ભાઈ વાહ. જીવનમાં બહુ કસોટી કરી પડી છે તમારા જીવનમાં.
કસોટી કઈ નહીં, કસોટી કઈ છે જ નહીં.
હા
આ દુનિયામાં કોઈને કોઈ કસોટી નથી. એક થી લાખ રૂપિયાનો પગાર છે ને, એ આમાં આપણા જેવો હોય છે, એ રોટલો ખાય છે.
બરોબર
અને અમારો જો ભિખારી છે એ પણ રોટલો જ ખાય.
બરોબર.
ખાતું બીજું કઈ ખાય? એ રોટલો જ ખાય છે. મને
અને ઠંડા થાવ અને હું તો તમને મદદ કરી કરવા માંગુ છું હજી કે તમારે જવું હોય તો તમને સ્ટેશન સુધી છોડી જાઉં.
નહીં, જ્યાં સુધી મને તડકો લાગે ને, મારો પગું ભળે ને, તો એ મારા ભજન થાય છે.
હા ભજન થાય.
મારા પગું ભળે ને એ મારું ભજન થાય.
હા હા
તો એ શું કે ભોલે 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 ભંડારી, અખંડ ઢોલી અખંડ ઢોલી.
હા
હા, અને હરી આખું ડિસ્કો કરતો હોય તો એ ભજન થાય.
હા કરે.
જો આટલે દખ પડે છે ને તો બધે ભગવાનને યાદ કરીએ, આંખમાં કોઈ યાદ નહીં કરે કે કઈ એની મસ્તીમાં પીડ્યો.
હા
દખ પડે ને તો એ ભગવાનને યાદ કરે.
હા
બાકી હકમાં કોઈ ભગવાનને યાદ નથી કરતો. ખાલી કે જય જય ભગવાન, જય જય ભગવાન, તું અહીંથી જા ભગવાન, મારી માયા મને રાખવા દે.
સાચી વાત.
આવું બધું છે બાબા. નારી ખબર છે હમારી.
હા બાપુ,
હા, એક ગોરખ ભાષા છે એ તમને એક બતાવશો.
હા હા બોલો બોલો બોલો.
ગોરખ ભાષા છે, થોડે મેં થોડા, ટુકડે में ટુકડા, દે દે મેરા લાલ તો બોલ ગયા ગોરખનાથ, અલગ કે નિરંજન.
હું બોલો. બરાબર. બાપુ એકાદું ભજન તમને આવડતું હોય તો અમને સંભળાવ્યો. દર્શક મિત્રો ભજન પણ તમારે.
એક અમારે એને એક સવાલ કરતો.
હા બોલો.
જો અમે તો મેં કીધું હું ચારણ દીકરો છું, એટલે અમારા માટે એક સોહરો કહી દઉં. ચારણ ચોથો વેદ પણ પટેલ વાતો કરે એને જીભડીએ જવાબ, આ તો ભલે હોરખિયા સમજણ વગરના આંગલા પીંગણ ખાય પબેડા નબળો હબળ અંગણ કરે તો આટલું મજા.
હા ગિરનારી નમો નારાયણ.
ગિરનારી ખબર લે અમારી, તો અમારી ખબર લીધી ના, તારી ખબર ગિરનાર નહીં લે, તારી ગિરનારી ખબર નહીં લે.
જય જય.